ભાજપના સદસ્યતા અભિયાનની ખૂબ ચર્ચાઓ છે. ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલની ગુપસુપનો વિડીયો વાયરલ થયા બાદ આ અભિયાનના ટાર્ગેટના રિપોર્ટની ચર્ચા પણ જગજાહેર થઈ ચૂકી છે. હવે અભિયાન મામલે સંગઠન મહામંત્રીએ ભાજપ જિલ્લા પ્રમુખો સાથે બેઠક કરી રહ્યા છે. બીજી તરફ પાટીલની હાજરીમાં ધારાસભ્ય અને સાંસદો સાથે પણ બેઠક યોજાઈ રહી છે. હાઈકમાન્ડમાંથી ઠપકો મળતા સંગઠન મહામંત્રી અને પાટીલ આ અભિયાનમાં નેતાઓને ટાર્ગેટ પૂરા કરવા માટે ટકોર કરી રહ્યા હોય તેવી ચર્ચાઓ કમલમાં ઉઠી છે. ગાંધીનગરમાં સદસ્યતા અભિયાનને લઈને બેઠકોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. તેની વચ્ચે ગઈકાલે જે વિડીયો સામે આવ્યો હતો, ઋષિકેશ પટેલ, જગદીશ વિશ્વકર્મા ગુપચુપ કરતા હતા. જે ટાર્ગેટ નેતાઓને આપવામાં આવ્યા છે ભાજપના સભ્ય બનાવવાનો, તેને લઈને એક વિડીયો ગઈકાલે વાયરલ થયો હતો. એ વાયરલ વિડીયો ખૂબ ચર્ચામાં આવ્યો. ત્યારબાદ ભાજપમાં સભ્ય બનાવવાનું જે અભિયાન છે, ઋષિકેશ પટેલ અને જગદીશ પંચાલની ગુપચુપનો વિડીયો વાયરલ થયા બાદ અભિયાનના ટાર્ગેટની રિપોર્ટની ચર્ચા પણ જગજાહેર થઈ અને અભિયાન મામલે સંગઠન મહામંત્રીએ ભાજપ જિલ્લા પ્રમુખો સાથે બેઠક યોજી છે.